આજે રામનવમીનો પાવન પર્વ, ત્યારે સુરતના અડાજણ વિસ્તારના પાલ રોડ પર આવેલા રામ મંદિરમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવી રહ્યા છે. આ અનોખા મંદિરની વિશેષતા એ છે કે અહીં મૂર્તિ નહીં પરંતુ પુસ્તકોની સ્થાપના કરવામાં આવી છે. મંદિરમાં અગિયારસો કરોડ રામ મંત્રની પુસ્તકની સ્થાપના કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં એકસો પચાસથી વધુ મંદિરોમાં રામ રામ લખવાની બુક અને પેન નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા. અલગ અલગ જગ્યાએથી આજ દિન સુધીમાં અગિયારસો કરોડ રામ મંત્રની બુકની સ્થાપના કરાઈ છે. મંદિરની મધ્યમાં એકાવન ફૂટ ઊંચો પંચધાતુનો રામસ્તંભ ઉભો કરવામાં આવ્યો છે. દર વર્ષે રામનવમીના દિવસે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ મંદિરે દર્શન કરવા આવે છે.
રામનવમીના પાવન અવસર પર અહીંયા ભક્તોની ખૂબ ભીડ હોય છે. વર્ષોથી અહીંયા રામ જન્મોત્સવ મનાવવામાં આવે છે અને બપોરે બાર વાગે અહીંયા રામ જન્મોત્સવ મનાવવામાં આવે છે અને સવારથી અહીંયા હનુમાન ચાલીસાનો પણ અખંડ ચાલે છે, એ પણ કાર્યક્રમ ચાલુ હોય છે. અને આ વિશાળ મંદિર તાપી નદીના કિનારે પાલમાં રામજીવાળા પર અહીં આવેલું છે. અહીંની વિશેષતા એ છે કે અહીંયા એક વિશેષ મંદિર, રામ નામનું મંદિર પણ આવેલું છે, જ્યાં ભગવાનની મૂર્તિ નહીં પણ ભગવાનના નામની પુસ્તકો મૂકવામાં આવી છે. જે પુસ્તકમાં રામ નામના અગિયારસો હજાર કરોડ મંત્રની સ્થાપના કરવાનો ટાર્ગેટ હતો એ સંપૂર્ણ થઈ ચૂક્યો છે અને આગળ પણ આ કાર્ય અવિરત ચાલુ રહેશે એવો વિચાર કર્યો છે.